નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - માંગરોળ નપામાં BSPએ ભાજપને આપ્યું સમર્થન. BSP માંથી ચૂંટાયેલા અબ્દુલલા મિયાં સૈયદ, મહમદ મુસા હાજીબા, શબાના રાઠોડ અને શકિના સર્વદીએ આપ્યું ભાજપને સમર્થન. 1 નંબરના વોર્ડમાં BSPને મળેલ જીત. માંગરોળ નપામાં કુલ 36 બેઠકનો સમાવેશ. માંગરોળ નપામાં ભાજપ 15, કોંગ્રેસ 15, અન્ય 1, આપ 1 બેઠક મળેલ. હવે 25 વર્ષ બાદ માંગરોળ નગરપાલિકામાં ભાજપના પ્રમુખ કમાન સંભાળશે.
ના આપી એટલે મારે વિકાસના કામ કરવા માટે કરી અને મારી વોર્ડની જે પરિસ્થિતિ જોઈ અને મારે લડવું જરૂરી હતું મારા વિસ્તારને જોતા, એટલે મેં બહુજન સમાજ ટિકિટ માંગી અને ત્યાંથી મને ટિકિટ મળી ગઈ. એટલે અમે લોકો અમે ચાર જણા ટિકિટ,
કોણ કોણ ચાર જણા?
એક હું સૈયદ અબ્દુલ્લા મેં, એક હું, જે હાજી મોહમ્મદ, સબાનાબેન અને શકીનાબેન, ચાર જણા પેનલ બનાવી અને અમે લોકોએ સારી ખાસી મતલબ મહેનત કરી, લોકોએ અમને સ્વીકાર્યા અને ખૂબ મત દીધા, એટલે અમારો વિજય થયો.
ફરી ભાજપમાં ભળી જશો?
ભાજપને ટેકો આપીએ છીએ. ભાજપના વિકાસને જોઈને અને જે કામગીરી જે થાય છે, અમારા માંગરોળની અંદર છેલ્લા 20થી 25 વર્ષમાં કોંગ્રેસની સરકાર હોય, કોઈ જાતનો પણ વિકાસ લક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા 12 વર્ષથી મંજૂર થયેલું કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જાતની રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે. અમે લોકોએ અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છે, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે રહીએ ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહીએ તો અમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્ર મુખ્યમંત્રી સાહેબ તેમજ અમારા જિલ્લાના અહીંયા બધા આગેવાનો બધા સાથે મળી અને ટોટલ અમે જાણકારી મેળવી, ટોટલ જાણકારી મેળવી અને અમારા વિકાસનું કામ 100% અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશો એટલે અમારા વિકાસનું કામ ચોક્કસ થશે અને બીજી જગ્યાએ તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારા માંગરોળમાં થશે.
તમને વિશ્વાસ છે કે તમને વિશ્વાસ છે ટેકો આપવાથી?
સાથે આવ્યા કે એમનો?
નહીં, એમને એમ ટેકો આપ્યો છે અમે.
કોઈ કન્ડિશન કરવામાં?
કોઈ કન્ડિશન નહીં અમારી.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર. સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં જુનાગઢ જિલ્લાની 6 નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં 15 કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, 15 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે, એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને 4 બસપાના 1 નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને શકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ 25 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આજે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
તો હરેશભાઈ, ખાસ કરીને તો આટલા બધા સક્ષમ તો ટિકિટ કેમ ન આપવામાં આવી પાર્ટી તરફ?
એવું નહોતું, એ તો પાર્ટીની ટિકિટમાં સ્થાનિક આગેવાનો અને એ બધા કહેતા હોય છે એ પ્રમાણે ટિકિટો આપતા હોય છે. અમુક વોર્ડોમાં અમે ઉમેદવારો લડાવ્યા જ નથી. અમુક ઉમેદવારો, અમુક વોર્ડ જે હશે એ કોંગ્રેસે પણ ત્યાં નથી લડાવ્યા, ત્યાં અમારી પણ બિનહરીફો થઈ છે. અને અમુક વોર્ડમાં અમે પણ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નતો લડાવ્યા, ત્યાં બસપાના ઉમેદવાર લડ્યા છે અને જીત્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીની પેરેજ ઉપસ્થિતિમાં અમારી સાથે જોડાયા છે.
જોડથી સરકાર બનશે સરકાર.
જોડતોડ નહીં, પણ માંગરોળના વિકાસ આ ઉમેદવારો છે ઈચ્છી રહ્યા છે. ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યા છે, માંગરોળની જનતા હેરાન થઈ રહી છે. 25 વર્ષથી લોકો પીડાય છે, ત્યાં રોડ રસ્તા પાણીની વ્યવસ્થાઓ નથી અને અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી નહોતી, કોંગ્રેસની હતી અને એ બધું ધ્યાનમાં લઈને આ બસપાના ઉમેદવારોને એવું થયું કે ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વમાં આપણે સાથે મળીને કામ કરીએ અને માંગરોળનો વિકાસ કરીએ, એના માટે જોડાયા છે.
Thank you.
હવે આ લોકો.